પહેલી તો વસ્તુ એ છે કે મોટા અવાજે કૌભાંડકારોને અમે છોડીશું નહીં તેવી જાહેરાત કોર્પોરેશનના શ્રી સ્ટેન્ડિંગના ચેરમેન શ્રી અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખશ્રીએ કરેલું હતું અને લોકોને ત્યારે પણ મેં કીધું હતું કે આ લોકોને છેતરવા માટે માત્ર ને માત્ર પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એને માત્ર લોકોને દેખાડવા માટે આ ભ્રષ્ટાચારી ભાજપની જે પાર્ટી છે એને માત્ર લોકોને એવું થાય કે અમે કંઈક પગલાં લીધા હકીકતમાં આપણે સંસદની ચૂંટણી પણ જોઈ છે અને સંસદની ચૂંટણીમાં પણ એ સંસદના ભાજપના ઉમેદવાર સાથે આ બંને કોર્પોરેટરના પતિશ્રીઓ અને આ બંને બહેનો એ પણ એમની સાથે પ્રચાર કરતી હતી માત્ર લોકોને છેતરવાનો ધંધો કરે છે હજી તપાસો ચાલી છે ત્યારે પણ એવા બહુ ભાંગ્યા માર્યા હતા કે ભાઈ આ તપાસ વિજિલન્સ તપાસ થશે ફરિયાદો થશે જે લોકો આની અંદર ગુનેગાર છે એની સામે પગલાં લેવામાં આવશે જે આખા કુટુંબના નામે જે કોટરો લઈ લીધા એનું આજે શું થયું એની સામે કોઈ એક્શન ઓફિશિયલી પણ લેવાના નથી ત્યારે આપણે બહુ સ્પષ્ટ માનવાનું છે કે આ ખાલી માત્ર અત્યાર સુધી બહાર રાખ્યા હતા અને હવે પાછા ફરીથી ચોપડે ચડાવ્યા છે હકીકતમાં પ્રમુખશ્રીએ જાહેરાત કરવી જોઈએ કે અમે આને માફ કરીએ છીએ અને માફ કરીએ છો તો કયા કારણસર માફ કર્યા એનું પણ ભાજપના પ્રમુખ શ્રીએ આની સ્પષ્ટતા કરવી જોઈએ 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા શું કહેશો 6 વર્ષ વીતી ગયા તમને લાગે છે એટલે હું સ્પષ્ટ કહું છું કે પહેલા તો આ તપાસનું શું થયું આ તપાસની અંદર જે કોર્પોરેશનના અધિકારી હતા એ પણ રાજીનામું દેન ભાગી ગયા એની સામે પણ હજી પગલાં નથી લેવાના એ અધિકારીના ઘરેથી ફાઈલો પકડાઈ અને જૂની સહયોગ કરવા માટે ફાઈલો મંગાવવામાં આવી હોય એની સામે પણ હજી સુધી કોઈ પગલાં ન લેવાના હોય અને એનું રાજીનામું મંજૂર પણ કરી દેવામાં આવે હકીકતમાં કોઈ પણ અધિકારી રાજીનામું આપે અને એની સામે જ્યારે તપાસો ચાલુ હોય ત્યારે કોઈ સંજોગોમાં એનું રાજીનામું કાયદાકીય પણ સ્વીકારી ન શકાય

હું બહુ સ્પષ્ટ જ કહું છું કે ચૂંટણીની અંદર પણ જો એનો ઉપયોગ કર્યો હોય માત્ર ને માત્ર કાગળ ઉપર અને લોકોને છેતરામણી ભલામણ કરવા માટે કે લોકો છેતરાય કે ના ભાજપે કાંઈક એક્શન લીધા એના માટે જ એને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતા બાકી ભાજપના તમામ કાર્યક્રમોમાં કાર્યક્રમ હોય સંસદની ચૂંટણી હોય કે વોર્ડ મીટિંગો હોય બધે જ આ લોકો હતા જ જો તમે એને હકીકતમાં સસ્પેન્ડ કર્યા હોય તો મારી માંગણી ત્યારે પણ હતી કે જેને કૌભાંડ કર્યા હોય એની સામે એક્શન લેવામાં આવે અને કોઈના રાજીનામા નખાવવામાં આવે તો ભાજપ સત્યની વાત કહે બાકી તો આ અસત્યને કેમ છુપાવું એ માત્ર ભાજપની ચાલ છે કોંગ્રેસ હવે કઈ પ્રકારની હવે સ્ટેટ લેસ અને પ્રકારની કાર્યવાહી આ ભાજપ પાર્ટીનો પ્રશ્ન છે એને સસ્પેન્ડ ભાજપે કરેલા છે ત્યારે હું બહુ સ્પષ્ટ જ કહું છું કે ભાજપ સત્ય બહાર લાવવા માંગતું હોય તો અસત્યને ઢાંકવાનું ન કરે અને આ તપાસ શું થયા એને સુકામણીને તમે એને જવાબદારી સોંપી તો શું તમે એને ગુનેગાર હવે નથી એવું તમે સ્પષ્ટ માની લીધું છે તો એની કોર્પોરેશનના વિજિલન્સના અધિકારીઓ જે કોઈ તપાસ કરતા હતા એના દ્વારા પહેલા તપાસ રિપોર્ટ આપના મીડિયાની સામે જાહેર કરે પબ્લિકની સામે જાહેર કરે અને એને સ્પષ્ટ એ ગુનેગાર નથી સ્પષ્ટતા ભાઈ ગુજરાતના આખા ગુજરાતના કોઈ પણ કોર્પોરેશન હોય અને એ સિવાયના તમામ હાઈવેના રોડો જે આપણે જોયા છે બધા કૌભાંડો છે અને કૌભાંડો નાનેથી લઈને મોટે સુધી હોય ત્યારે જ આવડા કૌભાંડ થાય ત્યારે જ આટલા રસ્તાઓ તૂટી જાય જે રસ્તાઓ છ મહિના પહેલાં કર્યા હોય ત્યાં એક એક બ બે ફૂટના ખાડાઓ પડી જાય તો આ કૌભાંડ નહીં તો બીજું શું છે આથી વિશેષ શું કૌભાંડ હોઈ શકાય લોકોના ચહેરાની સામે કૌભાંડો એના છે અને આ તો ઓલરેડી પેપર ઉપર આ કોર્પોરેટરો હતા કે એક કુટુંબના પાંચ પાંચ છ છ જણાને દઈ દેવામાં આવ્યા હોય ચોખું ઓફિશિયલ છે પેપરો છે છતાં એની સામે પોલીસ ફરિયાદ થઈ અને એને ડિસ્કવોલિફાઈડ કેમ ભાજપે નથી કરાવ્યા અને કમિશનર પણ શું કાને પગલાં નથી લેતા એ જ બહુ સ્પષ્ટ દેખાય છે કે ભાજપમાં કૌભાંડ કરી સસ્પેન્ડ કરવા માત્ર લોકોને છેતરવા માટે બાકી માત્ર ને માત્ર કૌભાંડને ઢાંકવાનું જ કામ કરી રહ્યા છે